મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે વાહનનું જે ઈ ચલાણ આવે છે, જે પોસ્ટ દ્વારા આવે છે, તો એનું ઈ ચલાણનું ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે કરવાનું તે તમે તમારા મોબાઈલથી પણ કરી શકો છો અને તમારા પીસી યા લેપટોપની અંદરથી વેબસાઇટ પર જઈ તમે આ ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે કરવાનું એની પૂરી પ્રોસેસ આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો સૌથી પહેલાં તમારે આ વેબસાઇટ પર આવવાનું છે, echallan.parivahan.government.in. આ લિંક તમને યુટ્યુબના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે, ત્યાંથી તમે ક્લિક કરીને આ પોર્ટલ પર આવી શકો છો. આ વેબસાઇટ ઓપન કરશો એટલે તમે ચલાણ ડિટેલની અંદર તમને ત્રણ ઓપ્શન જોવા મળશે: ચલાણ નંબર, વ્હીકલ નંબર અને ડીએલ નંબર. મતલબ આ ત્રણ ઓપ્શનમાંથી જે કોઈ પણ તમારી જોડે ડિટેલ અવેલેબલ હોય એ ડિટેલ એન્ટર કરી તમે ગેટ ડિટેલ પર ક્લિક કરશો એટલે તમે તમારું જે ચલાણ, તમારા વાહનનું ચલાણ છે કે નહીં એ ચેક કરી શકો છો. તો અહીંયા ચલાણ નંબર, આપણે વ્હીકલ નંબર સિલેક્ટ કરવાના છીએ. તો વ્હીકલ નંબર સિલેક્ટ કર્યા પછી આપણે જે ગાડીનો નંબર છે, રજિસ્ટ્રેશન નંબર, એ આરટીઓ રજિસ્ટ્રેશન નંબર, ત્યાર પછી કેપ્ચા કોડ ફિલ કરવાનો રહેશે. કેપ્ચા કોડ ફિલ કરીને ગેટ ડિટેલ પર ક્લિક કરશો એટલે તમારો જે આરસી સાથે જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એ નંબરમાં તમારો ઓટીપી જશે. એ ઓટીપી અહીંયા ફિલ કરી સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારી વાહનની જેટલી બી ચલાણ હશે એ ચલાણ તમે અહીંયા નીચે જોઈ શકો છો. આ વાહનની કુલ ત્રણ ચલાણ થયેલી છે, એમાંથી બે ચલાણ પેન્ડિંગ છે અને એક જે 500 રૂપિયાનું જે ચલાણ બતાવે છે એ તમારે ડિસ્પોઝ થયેલું છે, કે એટલે કે એનું જે ચલાણ છે એ ઓનલાઈન પે કરવામાં આવેલું છે અને બાકીનું બે જે ચલાણ છે એ ચલાણ બે પેન્ડિંગ બતાવે છે. તો એને પે કઈ રીતે કરવાનું? તો પે કરવા માટે આપણે જે પે નામનું જે બટન દેખાય છે આ બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે આ બટન પર ક્લિક કરશો એટલે પેમેન્ટ ગેટવેનું જે પેજ છે ત્યાં ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો ડાયરેક્ટ પેમેન્ટ, અહીંયા એસબીઆઈ ઈ પે બતાવે છે, તો એસબીઆઈ ઈ પે સિલેક્ટ કરી નીચે થોડું સ્ક્રોલ ડાઉન કરવાનું રહેશે. અહીંયા સ્ક્રોલ ડાઉન કરી અહીંયા જે આઈ એક્સેપ્ટ વાળું જે બોક્સ દેખાય છે અહીંયા ટિક કરી ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે પેમેન્ટ ગેટવેના અહીંયા તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, ત્યાર પછી અહીંયા SBI corporate credit card, internet banking અને યુપીઆઈ. હાલ આપણે યુપીઆઈથી પેમેન્ટ કરવાના છે, તો હું યુપીઆઈ બટન પર ક્લિક કરી યુપીઆઈ સિલેક્ટ કરી લઈશ. ત્યાર પછી જેવું તમે યુપીઆઈ સિલેક્ટ કરશો એટલે તમારી સામે અહીંયા બે ઓપ્શન જોવા મળશે. તમે અહીંયા યુપીઆઈ આઈડીથી પણ પેમેન્ટ કરી શકો છો અને યુપીઆઈ ક્યુઆર કોડ સ્કેન કરીને પણ પેમેન્ટ કરી શકો છો. તો આપણે યુપીઆઈ ક્યુઆર સિલેક્ટ કરવાના છીએ, તો એના માટે યુપીઆઈ ક્યુઆર પર ક્લિક કરી ક્યુઆર કોડ એક જનરેટ કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે ઓટોમેટિક ક્યુઆર કોડ જનરેટ થઈ જશે. અહીંયા ક્યુઆર કોડ સિલેક્ટ કરી પેના બટન પર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા જોઈ શકો છો એક અહીંયા જે ક્યુઆર કોડ છે, આ ક્યુઆરને તમે ફોનપે, ગૂગલ પે, પેટીએમ કોઈ પણ પેમેન્ટ ગેટવેથી સ્કેન કરીને તમારે પેમેન્ટ પે કરવાનું રહેશે. ત્યાર પછી તમારો જે પેમેન્ટનો સ્ક્રીનશોટ જનરેટ થાય છે એ પેમેન્ટનો સ્ક્રીનશોટ તમારે રાખી મૂકવાનો છે.
પેમેન્ટ કર્યા પછી તમે પ્રિન્ટ જે પેમેન્ટની રિસિપ્ટ છે એ પણ અહીંયાથી પ્રિન્ટ કરી શકો છો અને જે ચલાણની પ્રિન્ટ છે તમારી, એ ચલાણની પ્રિન્ટ પણ તમે અહીંયાથી લઈ શકો છો. તે ચલાણનું પેમેન્ટ અહીંયા સ્ટેટસમાં તમારે ડિસ્પોઝિટ આવી જશે. હવે આ રીતે તમે પણ તમારા કોઈ પણ વાહનનું ચલાણ કોઈ પેન્ડિંગ તો નથી રહી ગયું ને, કે કોઈ ચલાણ બાકી તો નથી ને, તો આ રીતે તમે ચેક કરીને તમારું પેમેન્ટ જો બાકી હોય તો પેમેન્ટ કરીને ઓનલાઈન પેમેન્ટની જે રિસિપ્ટ નીકળે છે એ તમે મેળવી શકો છો.